જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો આજે ઘણા દિવસ પછી હું પાછો બ્લોગ બનાવું છું. કેટલા ટાઈમથી મેં બ્લોગ બનાવ્યા નહોતા અને ઘણા બધા લોકો મારા બ્લોગમાં કોમેન્ટમાં કહે છે કે બેન તમે જવાબ દો તો મજા આવે એમ કોમેન્ટમાં. અમે કોમેન્ટ તો કરીએ પણ તમે જવાબ નથી દેતા. પણ એમાં એવું છે કે હમણાં થોડોક ટાઈમ નહોતો રહેતો અને જો બ્લોગ પણ નહોતા મુકાતા, તો જો હવે આજથી પાછા ચાલુ કર્યા છે બનાવવાના. તો અત્યારે જો રસોઈ કરતી હતી, મેં કીધું ચાલો નાનકડો મસ્ત વ્લોગ બની જાય અને તમને બધાને હું કહી પણ દઉં કે કોમેન્ટમાં હું જ્યારે ફ્રી થઈશ ત્યારે બધાને મસ્ત રીતે જવાબ આપી દઈશ. અને અત્યારે જો રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, તો મેં બનાવ્યા છે મસ્ત મજાનું જો અહીંયા ગોલગપ્પા. ગોલગપ્પા એટલે પાણીપુરી થાય, આને કહેવાય છે અપ્પમ, સાઉથ ઇન્ડિયનની વસ્તુ છે. મેં થોડી વાર ઢાંકી દઉં. અને આ મસ્ત મજાના બની ગયા છે આપણા બોલ્સ, અને અપ્પમ કહેવાય. રવામાંથી બનાવ્યા છે મેં. જે સાઉથમાં બનાવે એ લોકો બધા ચોખાનું ખીરું બનાવે, જેવી રીતે આપણે ઈડલીનું ખીરું બનાવીએ. એ ઈડલીનું ઓલું પેલું ચોખા ને એવું બધું પલાળીને પછી એના બનાવે આથો લાવીને, અને આ આપણે રવાના ઇન્સ્ટન્ટ કરવા હોય તો એ રીતે થાય. તો આજે તો જો મસ્ત પેટ ભરીને ખાધું હતું બપોરે અને રોંઢે ઘણો બધો નાસ્તો કર્યો હતો. તો મેં કીધું આમ નાસ્તા જેવું કરી નાખીએ તો અત્યારે ચાલ્યું જાય. તો અત્યારે મસ્ત મસ્ત હલકું ફુલકું રવાની આઈટમ બનાવી નાખી છે અમે લોકોએ. અને તમને લોકોને આવા અપ્પમ ભાવે છે એની કોમેન્ટ કરજો. અને અત્યારે તો જો વાતાવરણમાં મસ્ત તડકો તડકો આવે છે, ગરમી પણ થાય ને ઠંડી પણ લાગે, કારણ કે વરસાદનું ક્યારેક ક્યારેક ઝાપટું આવી જાય, ઘડીક થાય તો વાદળા થઈ જાય, ઘડીક થાય તડકો આવે, વાતાવરણ એકદમ અલગ અલગ ચેન્જ થયા રાખે છે. તો હવે વરસાદ આવે તો સારું એમ થાય છે, થોડુંક વધારે ઠંડુ થાય. અત્યારે તો બહુ ગરમી થાય છે. અને અમારી પાછા રસોડા ઉપર છે ને નળિયા છે, તો એમાં તો જો રસોઈ બનાવીને એટલે આખા પલળી જાય. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને હું બધાની કોમેન્ટના જવાબ નિરાંતેથી દઈ દઈશ. તો આવતા બ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.